તમે જે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે mahindra ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તમે વિડીયોની અંદર જે mahindra બસો પંચોતેર D I tractor જોઈ રહ્યા છો તે ભરતભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈ, વિડીયોને છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની ભાઈએ શું કિંમત રાખેલી છે, કયું મોડલ છે, એટલે તમને પૂરેપૂરી માહિતી મળી જાય. તો વિડીયોને છેલ્લે સુધી બન્યા રહેજો. હવે ટ્રેક્ટરની વાત કરીએ તો mahindra બસો પંચોતેર D I ભૂમિપુત્ર, તમે ટ્રેક્ટર જોઈ શકો છો. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કંપની કલરમાં, કંપની ફિટિંગમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ચારે ચાર ટાયરની કન્ડિશન મીડિયમ સાઇઝમાં ટ્રેક્ટરના ટાયર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન ટ્રેક્ટરની જોઈ શકો છો. આખી condition company colour original company ફિટિંગમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સાતનું છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ એટલે કે બુક બે હજાર બારની છે. ટ્રેક્ટર આખું તમને કંપની કલરમાં જોવા મળશે. ટ્રેક્ટર તમને વન ઓનરમાં જોવા મળશે. ટ્રેક્ટર વન ઓનરમાં છે. એક જ ભાઈએ વાપરેલું ટ્રેક્ટર છે. આખું ઓરિજિનલ કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં ભાઈએ બેટરી નવી મુકાવેલી છે. છત્રી, પંખા, લાઇટ ચાલુ છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. હવે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને વીસ હજાર. કિંમતમાં ખેડૂત ભાઈ થોડો ઘણો ફેરફાર થતો હોય છે. રૂબરૂ સ્થળ પર જાઓ, બેઠક કરો, ટ્રેક્ટર જુઓ અને ટ્રેક્ટરના માલિક સાથે વાત કરો એટલે થોડો ઘણો ફેરફાર થતો હોય છે. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કંપની ફિટિંગમાં છે. ખેતીમાં ચાલવા લાયક ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ત્યાર પછી ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ધરમપુર, તાલુકો અને જિલ્લો પોરબંદર, ભરતભાઈ પાસે જોવા મળી જાય છે. ભરતભાઈનો કોન્ટેક્ટ નંબર હું વિડીયોની અંદર આપી દઈશ અને વિડીયોની નીચે પણ આપી દઈશ, એટલે જે કોઈ ખેડૂતભાઈને ટ્રેક્ટર લેવું હોય તે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લે. ભરતભાઈનો નંબર વિડીયોમાં આપેલો જ છે, એટલે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લેવો.